સો હેલો ગાઈસ, કેમ છો? ગડો હાલે કસે કાંઈ, welcome my YouTube channel it's Meet's_vlogમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ઉત્તરાયણ આવવાની છે અને ઉત્તરાયણને રાઈટ એક વીકની વાર છે. આજે બુધવાર છે અને નેક્સ્ટ બુધવાર આખું ધાબું છે ને આ તમને આખું ભરેલું દેખાતું હશે. પણ હું વ્લોગ ઉત્તરાયણ જ બનાવવાનો હતો, પણ આજે હું આવ્યો પતંગ ચગાવવા. જો હું બધું પતંગ દોરી બધું લઈને આવ્યો છું. તો કહું આજે એક વીકની વાત, મેં કહું પતંગ ચગતા હશે અને અહીંયા જોયું તો આ સરપ્રાઈઝ, ખાલી એક પતંગ ચગી રહ્યો છે, એક જ પતંગ. એટલે આ ફેર હતી જ્યારે હું બહુ નાનો હતો ને, જ્યારે કહું ને કે 2016ની વાત, 10 વર્ષ પહેલાંની વાત કરીએ ને, તો આ ટાઈમે છે ને મને આ આકાશ છે ને મને આખું આ પતંગથી ભરેલું દેખાતું હતું. પણ હમણાંના છોકરાઓ બસ મોબાઈલ લઈને ફરતા હોય છે અને સાયકલો લઈને રખડતા હોય છે અને રમ રમ કરતા હોય, ઘરમાં રમે કાં તો નીચે રમે, એવી એમને ક્યાં ખબર છે કે હજી ઉત્તરાયણ શું કહેવાય, ઉત્તરાયણનો ક્રેઝ શું હતો. અમે હું સ્પેશિયલી મારી વાત કરું તો દિવાળી પતે ને પછી હું પતંગ ચગાવવાનું હું ચાલુ કરી દેતો હતો. તો બી હું આજે એક વીક પહેલાં, જેમ કે હું પતંગ તો બહુ ચગાવું છું, હમણાં બી ચગાવું છું એમ તો નહીં, પણ એક વીક પહેલાં ચાલુ કર્યું છે. પતંગ હું ચગાવતો જ રહું છું. સાંજના ટાઈમે હું ધાબે ઉપર આવું છું ને પતંગ ચગાવું છું. પણ મને એવું હતું કે એક વીકની વાર છે તો ભાઈ પતંગ ચગશે, એટલે હું આવ્યો પતંગ ઉલટાના 5-6 પતંગ લઈને આવ્યો છું. મેં કહું કોક કાપે તો મેં કહું બીજો પતંગ હોય આપણી સ્પેરમાં તો વાંધો ના આવે. પણ અહીંયા જોઈને ખરેખર આજની જનરેશન જે છે ને એમને ઉત્તરાયણની જે મહત્ત્વ છે ને એ ઉત્તરાયણ એમને ખબર નહીં પડી રહી. અને જે મોટા બી છે એ લોકો કોઈ બી એટલા પતંગ ઉત્તરાયણના દિવસે બી નથી ઉડતા જેટલા પતંગ હવે ઉત્તરાયણના દિવસે ઉડતા હોય છે ને એટલા એક દિવસ પહેલાં ઉડતા હતા. આજની પબ્લિક બસ બે રજા પડી અને આ વખતે બી એવું જ છે, બુધવાર ગુરુવારે રજા છે. આઈ એમ શ્યોર બુધવાર ગુરુવારની રજા હશે, શુક્રવારે રજા લઈને બધા શનિવાર રવિવાર, શનિવાર તો રજા જ હોય છે અને રવિવારની તો બી રજા હોય છે. એટલે 5 દિવસનું, 5-6 દિવસનું મસ્ત પ્લાન કરીને બધા જતા રહેશે ફરવા. ફરીથી ઉત્તરાયણ જેવી હતી એવી રહી જશે. તો હું બધાને રિક્વેસ્ટ કરું છું કે ભાઈ તમે આવું કલ્ચર છે, આપણો તહેવાર છે, એને તમે વેસ્ટ ના કરશો. બધા એન્જોય કરો. ફેસ્ટિવલ છે, 2 દિવસનું છે, કંઈ મોટો એટલો ખર્ચો નથી. લોકો રીલ્સો બનાવે છે ને કે 2000નો ખર્ચો કરવા કરતાં 250 રૂપિયાનું ક્વાર્ટર પીને આપણે ઉડીએ. ભાઈ જે પતંગ ઉડાવે ને હાથમાં ચીરા પડે ને અને પછી જે મોજ, ખરી મોજ એ ભાઈબંધો જોડે અને ફેમિલી જોડે જે પતંગ ચગાવવામાં છે ને એ મોજ છે ને 250 રૂપિયાના ક્વાર્ટરમાં નથી આવતી. એટલે બધા પતંગ ચગાવો અને ફરવા તો તમે એમ બી જઈ શકો છો. નોર્મલી બધા દિવાળીમાં એમ બી ફરવા જતા રહે છે. હમણાં 31st, બધા 31st મનાવે છે, એ આપણો તહેવાર નથી. અંગ્રેજી કલ્ચરનું નવું એ અંગ્રેજ કેલેન્ડરમાં આખું આખું કેલેન્ડર બદલાય છે, ત્યાં એનો લોકો ફેસ્ટિવલ મનાવે છે, પણ આપણે ઉત્તરાયણવાળો ફેસ્ટિવલ કોઈ મનાવતું નથી. તો હું રિક્વેસ્ટ કરું છું કે એવા બધા અંગ્રેજી તહેવારો કરતાં આપણા ગુજરાતના તહેવારો મનાવો તો સારું છે. એ વધારે તમારે મેક્સિમમ 2000 રૂપિયાનો ખર્ચો થાય ખાલી ઉત્તરાયણમાં પતંગ દોરી લાવવાનો. એ બધાના નાના નાના બધા છોકરાઓ ખુશ થાય, બધા વર્ષમાં એક દિવસ તહેવાર આવતો હોય અને બધા છોકરાઓ પતંગ ચગાવે તો બધાને મજા આવે. તો મોટાને બી મારી રિક્વેસ્ટ છે કે ખર્ચા માટે તમે એમ જોવા જશો ને તો તમે ફરવા જશો ને તો હજારો રૂપિયાનો ખર્ચો કરી દેશો, તો 2 દિવસમાં તમે 2000 રૂપિયા ખર્ચો નહીં કરી શકો. એ ખર્ચાનો સવાલ નથી. ને અમુક લોકો પક્ષીઓનું બહાનું બનાવે છે. તમે પક્ષીઓનું બહાનું બનાવશો, નો ડાઉટ, હું બી પક્ષીનું તો હું બી કહું છું કે ભાઈ પક્ષીને કંઈ થાય નહીં એવી રીતે આપણે પતંગ ચગાવવા જોઈએ. પણ તો પછી તમે લોકો 31st અને ઈદ હોય છે ને ત્યારે બધા શું કરો છો? મુસલમાન લોકો આખા નાખા પેલા વેજ નોનવેજ બનાવી બનાવીને ખાય છે, ત્યારે તમને નહીં નડતું એ બધું? ભાઈ આ બધું ખાલી કહેવાની વાતો છે. બાકી ફેસ્ટિવલ ના મનાવો હોય ને તો કોઈ બી છે, કંઈ બી કોઈ બી બધા રીઝન કરીને નહીં જ બનાવે. કહે કે અમારે તો ભાઈ આવું છે ને પક્ષીઓના લીધે હું નહીં બનાવતો, આ ખર્ચો થઈ જાય છે, એના કરતાં તો ઘરે રહેવાનું ને એ બધી ઊંઘવાની મજા કરવાની, ફરવા જતું રહેવાનું. ફરવા જવાનો એટલો નો ડાઉટ બધા ફરવા જાઓ, પણ એવું નહીં કે ફેસ્ટિવલના દિવસે આવો તહેવાર છે, આ આખું ફેમિલી ધાબા ઉપર હોય, આમ સ્પીકરમાં ગીતો વાગતા હોય, તમે પતંગ ચગાવતા હોય. મે બી જો ઇફ કોઈનું નાનું બેબી હોય તો એ બી ખુશ થાય કે ભાઈ બધા છે, મજા આવે. હા, તમે બી પતંગ ચગાવો, તમે બી. આમાં જવાબદારી બધાને હોય છે, બધાના ઘરને જવાબદારી હોય છે. જવાબદારી અમારા મમ્મી પપ્પાને બી હતી. મારા લગભગ હું 10-12 વર્ષ થયા, મને મારા પપ્પા અલગથી 5000માં દોરી મને રંગાઈને આપે છે દર વખતે. જોકે હવે તો પહેલાંની વાત કરું છું કે હું નાનો હતો ને ત્યારનો, એટલે મને બી બહુ શોખ છે પતંગ ચગાવવાનો. પણ નાનો હતો ત્યારે બી જવાબદારી મારા પપ્પા ઉપર બી હતી, બધા ઉપર હોય જવાબદારી. પણ એવું ના હોય કે તમે જવાબદારીમાં એટલા બી ના બંધાઈ ગયા હો કે તમારે 1500 2000નો ખર્ચો ના થાય વરસમાં એકવાર. એમ તમે જોવા જશો ને તો કેટલા ખર્ચા તમે એમને એમ કરી દેતા હશો. કોઈક ગલ્લે જઈને કરતા હશે, કોઈક કેફેમાં જઈને ઉડાડતા હશે એવી રીતે. તો તમે 2 દિવસ રહીને પતંગ નહીં ચગાવી શકતા. એટલે ખાલી કહેવાનું એવું છે કે આ ફેસ્ટિવલ છે ને, ફેસ્ટિવલ પૂરો થતો જાય છે અને આજકાલના છોકરાઓ બસ તું ફોન આવી ગયા તો પબજી રમો, ફ્રી ફાયર રમો, બસ રીલ્સો જુઓ અને એ કરો ને એ કરો. એના કરતાં ભાઈ તમે ઉપર જઈને પતંગ ચગાવીને જુઓ તો ખરા, બધા ભાઈબંધો જોડે કેવી મજા આવે છે. હું પહેલાં ઉત્તરાયણ પહેલાં હું ને મારા ભાઈબંધ, એટલે મારો ભાઈબંધ પ્રિન્સ આવે છે, અમે બે બે જણા એ મારા ધાબે આવે ને પછી અમે બે જણા સાથે પતંગ ચગાવતા હતા અને ડેલી ચગાવતા હતા. અમારું ટ્યુશન બપોરનું ટ્યુશન પતી જાય ને, 4થી 5નું ટ્યુશન પતે ને એટલે આ ટાઈમે અમે પતંગ ચગાવતા હતા. અને એ તો ભલે જોબ ઉપર લાગી ગયો છે, મારે કોલેજ ચાલુ છે, તો બી હું એવું નથી કે ભાઈ જોબ લાગે ત્યારે તો ઓબ્વિયસલી છે કે રવિવારે રવિવારે જ ટાઈમ મળે, શનિવાર રવિવાર. જોકે મને શનિવાર રવિવાર મળે, તો એવું નથી કે રોજ ચગાવીએ, પણ એટલીસ્ટ આપણને જ્યારે રજા હોય ત્યારે આપણે આમ જે પેલા નાના નાના નાની નાની થોડી થોડી યાદો છે ને, એ થોડી થોડી, હવે થોડી તો નહીં, બહુ જ પતી રહી છે. કે આ મને વેધર તો નહીં, એન્વાયરમેન્ટ જોઈને એવું લાગી રહ્યું છે. પણ હવે હું રિક્વેસ્ટ કરું છું બધાને કે ભાઈ તમે પતંગ ચગાવો, દોરી લાવો, પણ ચાઇનીઝ દોરી ના લાવશો, ચાઇના દોરીનો ઓછો ઉપયોગ કરો. કે હું પહેલાં વાપરતો હતો, પણ હવે મેં બી બંધ કરી દીધી. એને બી બહુ વર્ષો થઈ ગયા છે કે મેં બંધ કરી દીધી એનાથી ચગાવવાની, કારણ કે પછી એ માણસો માટે બી, એમના માણસના બી આખા આખા ગળા કપાઈ જાય, એ વસ્તુ તો વેલિડ નથી. એટલે સાદી દોરી છે આપણી રંગાવાની છે. હું સ્પેશિયલ કાલે હું મારી દોરી રંગાવા ગયો હતો. એટલે આજની જનરેશનને એટલો ટાઈમ નથી કે એ લોકો જાતે જઈને દોરી રંગાવે, તો બી હું મારી દોરી જાતે રંગાયો છું, રંગાઈ છે મેં મારી સામે ઊભીને, મેં ઊભો રહીને મેં રંગાઈ. ભલે મારા બે બે કલાક બગડ્યા, પણ મેં મારી દોરી રંગાઈ છે. એટલે એવું કંઈ નથી. જો ભાઈ થવું હોય, કરવું હોય ને તો બધું થાય. તમે વાઈફ જોડે આખો દિવસ રહો અને એવું બધું સમજ્યા, વાઈફ છે, આખો દિવસ આમ કલ્ચર છે આપણો, પતંગ બતંગ ચગાવો. એમને બી કહો કે ભાઈ આવું, એટલે એમને બી ખબર પડવી જોઈએ થોડીક કે આપણો જે કલ્ચર છે ને એ રહેવો જોઈએ. શું થાય શું ના થાય, ફરવા જાઓ, નો ડાઉટ, શનિ રવિ આવે જ છે, પછી શનિ રવિમાં જાઓ. હમણાં UTRAYAN છે તો હું ઈચ્છીશ કે બધા ઉત્તરાયણની બી મજા લે, તો બીજા બધા પતંગ ચગાવવાવાળાને બી મજા આવે, ઇન શોર્ટ તમને બી મજા આવે, તમારા ઘરમાં કોઈક છોકરું હોય નાનું એને બી મજા આવે, નો ડાઉટ છે. અને અમે જ્યારે હું હું નાનો હતો ત્યારે અમે બધા મહિના મહિના પહેલાં હું હાથમાં લચ્છા મારી મારીને લંગસિયા રમતા હતા. આઈ જાઓ પાઈ જાઓ લંગસિયા લડાઈ જાઓ, આખા સોસાયટીમાં બૂમા બૂમ કરતા હતા અમે કે લંગસિયા રમીએ અને આજના છોકરાઓને લંગસિયા લડાવવાના એ ખબર જ નથી કે લંગસિયા શું હોય. એટલે આવી બધી વસ્તુ છે. એટલે આજકાલના છોકરાઓને બી મારી રિક્વેસ્ટ છે કે ભાઈ જે તમે સાયકલ લઈને રખડો છો બહાર અને ફરો છો ને ભાઈબંધો જોડે ફરો છો અને રીલ્સો જોવો છો, એના કરતાં આવું બધું કરો, જે ફેસ્ટિવલ આવે એમને મનાવો. બાકી UTRAYAN પતશે પછી તમારે એ જ કરવાનું છે જે તમે પછી કરી રહ્યા છો, એવું બધું છે. તો કંઈક કરો તો તમને બી મજા આવે અને આપણું જે કલ્ચર છે એ કલ્ચર તમને યાદ રહેવો જોઈએ કે ઉત્તરાયણની પહેલાં શું હતું.
તો ગાઈસ, આ કંઈ મારો વ્લોગ નહોતો, પણ મારે કહેવું હતું કે જસ્ટ આ એક મારો પોઈન્ટ ઓફ વ્યૂ હતો ઉત્તરાયણ વિશે, કે જે મેં તમને બતાવ્યો, એટલે મેં તમને મારો શેર કર્યો. તો હવે તમને વ્લોગ કેવો લાગ્યો મને કહેજો અને સપોર્ટ બી કરજો થોડોક ઉત્તરાયણ વિશે. અને હમણાં તો હું જીમમાં જાઉં છું. હવે જીમમાં જઈએ થોડુંક, જીમ બીમ ફરીથી મેં ચાલુ કર્યું છે. હમણાં વચ્ચે મારે બહુ મોટો ગેપ પડી ગયો હતો, તો ચાલુ કર્યો છે. અને HPLનો તમે બધા બ્લોગ ના જોયા હોય તો હજી જોઈ આવો, બહુ મસ્ત બધા બ્લોગ આવ્યા છે. એડિટ વ્યવસ્થિત કરીને મેં અપલોડ કરી દીધા છે, તો જેને જેને નથી જોયા જોઈ આવો. અને હજી અમે શનિવારે રાયપુર જવાના છે પતંગ લેવા બધા, તો ત્યારે બી હું વ્લોગ ઉતારીશ, નાનો વ્લોગ ઉતારીશ. મજા આવશે તમને, બહુ મસ્તી કરવાને બહુ મજા આવશે. તો ચલો મળીએ હવે ડાયરેક્ટ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી ગણપતિ બાપ્પા મોરયા, બાય બાય.